મારો ખેડૂત મારો પરિવાર, સ્વાગત છે એક નવા જ વિડીયોમાં ખેડૂત મિત્રો. આજે હું જે સુસિયા પ્રકારની જીવાત હોય, કેટલા ટકા હોય તો કી કે કી સાટી શકાય, ભાવ સહિત માપ સહિત કેસ આ કોઈ નહીં કે તમને, એટલે જ હું કહું છું કે હર વિડીયોમાં એક અલગ જ માહિતી સાથે ખેડૂતને જાગૃત કરવાનો એક પ્રયાસ છે. તો અંત સુધી બન્યા રહેજો. જે આપણા પાકમાં સુસિયા પ્રકારની જીવાત આવતી હોય, મચ્છી છે, કાળી મસી છે, પીળી મસી છે, સફેદ માખી છે, બધી સુસિયા પ્રકારની દવા વિશેની માહિતી આપીશ, તો જોડાઈ રહેજો અંત સુધી. ખેડૂત મિત્રો, શરૂઆતના સ્ટેજમાં જ્યારે અટેક ઓછો હોય ત્યારે થાયોમેટોપ પચીસ ટકા એમજી પાવડર ફોર્મમાં આવે. આનું માપ છે ખેડૂત મિત્રો પપે દસ ગ્રામ અને આની કિંમત છે ખેડૂત મિત્રો અઢીસો ગ્રામની બસો પચાસ રૂપિયા. પછી કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે. બીજું આવે છે ખેડૂત મિત્રો સ્પ્રાઇટ, એસીટામા પ્રાઇડ, જે આપણે ખેડૂત મિત્રો બધા ઓળખે જ છે, એસીટામા પ્રાઇડ. આનું માપ પણ ખેડૂત મિત્રો દસ ગ્રામ છે પપે અને આની કિંમત છે ખેડૂત મિત્રો એકસો ત્રીસ રૂપિયા. જે સફેદ માખીમાં પણ સારું કામ આપે છે, હર પ્રકારની સુસિયા જીવાતમાં સારું કામ આપે છે. અને આ ખેડૂત મિત્રો, આ વિડીયો બનાવવાનો હેતુ એવો જ છે કે કોઈ બીજી નજરિયાથી આની ન લેવો, ખેડૂતને જાગૃત તરફ જાગૃત કરવાનો જ એક આ પ્રયાસ છે. તો બીજા નજરિયાથી ન લેવો, ના કોઈ દવાની કંપનીની જાહેરાત છે, ના કોઈ એગ્રોની જાહેરાત છે, તો આ વાત નોટ કરજો. ખેડૂત મિત્રો, આ છે ક્લોરોસાઇપર, જેમાં ક્લોરો પચાસ ટકા આવે છે અને સાયપર સાયપરમેથિન પાંચ ટકા આવે છે. જે શરૂઆતની સુસિયા જમીનજન્ય જોઈ કે જો આપણે જમીનમાં પાતા હોય તેમાં પણ સારું કામ આપે છે ખેડૂત મિત્રો. આનું પણ એકવાર અવશ્ય ઉપયોગ કરજો. આનો સ્પ્રેમાં છાંટો તો આની માપ છે પપે ચાલીસ ગ્રામ, ચાલીસ એમએલ, અને જો પાણી સાથે પાવ તો વીઘે બસો એમએલ. આની કિંમત છે ખેડૂત મિત્રો એક લીટરના સાતસો રૂપિયા. એ એક લીટરના ચારસો રૂપિયા કિંમત છે ખેડૂત મિત્રો. કંપની ફરે તો ભાવ પણ થોડો ઘણો ફરી શકે, એટલે આનો પણ એકવાર અવશ્ય ઉપયોગ કરજો. બીજું જે મારા હર વિડીયોમાં તમે સાંભળ્યું છે, થાયોક્ઝામ લેમડા સાયપર, બહુ જોરદાર કામ છે ખેડૂત મિત્રો, હર સુસિયા પ્રકારનું માં અને રિઝલ્ટ લાંબા ગાળાનું. ગમે એ કંપનીની દવા લેજો, એવું નથી, આ તો તમારા જાણ ખાતર અમે ડબલા બતાવી છે, બાકી તમને જે યોગ્ય લાગે એ કંપનીનું તમારા નજીકમાં સારી કંપનીનું લેજો.
લેમડા સાયપર, થાયોક્ઝામ લેમડા સાયપર ખેડૂત મિત્રો, આનું માપ છે ખેડૂત મિત્રો પપે ત્રીસ એમએલ, જે સફેદ માખી હર પ્રકારની હું તો કહું સુસિયા પ્રકાર માટે લાંબા ગાળાનું પરિણામ આપતી દવા. આની કિંમત છે સાતસો રૂપિયા અને તમારા ગામમાં શું કિંમતે જડે કોમેન્ટ અવશ્ય કરજો. હું જો તમારા હાટું એટલું કરતું હોય તો તમે એકવાર કોમેન્ટ અવશ્ય કરજો, એટલી તમારી પાસે આશા રાખું છું. ખેડૂત મિત્રો, આને મારે એટલે લેવું પડ્યું કે ઘણી કોમેન્ટ આવતી હતી કે હુમિક, મેં હર જ્યારે વિડીયો બનાવું એમાં મેં હુમિકનો ઉલ્લેખ કર્યો હતો, એટલે જાજી કોમેન્ટ આવતી હતી કે રાજુભાઈ અમારે હુમિક કયું વાપરવું. હુમિકના અલગ અલગ સ્વરૂપ હોઈ શકે ખેડૂત મિત્રો, કોઈ કંપની ટકાવારી ઓછી પણ આપતી હોય ને કોઈ ઈ જ આપતી હોય પણ વીઘા પ્રમાણે માપ ફરી જતું હોય. આનું માપ શું? તો કે આનું માપ છે ચાર વીઘામાં, મતલબ કે એક વીઘામાં અઢીસો ગ્રામ પાણી સાથે પાઈ દો, ખાતર સાથે ભેળવીને આપી દો, જમીનમાં સ્પ્રેમાં છાંટવું હોય તો પપે ચાલીસથી પચાસ ગ્રામ પણ છાંટી શકાય. શરૂઆતના મૂળનો સારો વિકાસ કરે છે, છોડનો ગ્રોથ પણ સારો બનાવે છે, છોડના થડને પણ ડાળી થડને પણ મજબૂત કરે છે. આની કિંમત છે ખેડૂત મિત્રો અલગ અલગ હોઈ શકે કિંમત. આની કિંમત છે ચારસો રૂપિયા કિલ્લાના. પછી આમાં એક અલગ જ પ્રકારનો અભિપ્રાય છે. ઘણા એગરાવાળામાં એવું હોય કે સો રૂપિયે જડતું હોય કિલો, પણ એ એક જ વીઘામાં થતું હોય અને અઠ્ઠાણું ટકા વાળું જ લેવું. બધા ખેડૂત મિત્રોને મારી ખાસ અપીલ છે, અઠ્ઠાણું ટકા. પાછું આનું કામ છે ખેડૂત મિત્રો, કોઈ તમારો બાગાયત પાક હોય, જો નબળો હોય, મૂળનો વિકાસ ન થતો હોય તો તેમાં માઇકો રાજા પણ આપી શકાય અને હુમિક એસિડ પણ આપી શકાય. લેવાનું અઠ્ઠાણું ટકા. અને આ ખેડૂત મિત્રો, આ વિડીયોનો બનાવવાનો ધ્યેય જ છે કે ખેડૂતને જાગૃત કરવાનો અને ખેડૂતને જ્યારે દવા લેવા જાય ત્યાં ત્યાં એને આઈડિયા આવે કે આ રાજુભાઈ આ દવા કીધી હતી જે હું વિડીયો, એ માટે જ બીજો આનો કોઈ અર્થ કાઢતા નહીં ખેડૂત મિત્રો. ખાસ ધ્યાન રાખો, ના કોઈ કંપનીની જાહેરાત છે કે ના કોઈ એગ્રોની જાહેરાત છે. હા, તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ અવશ્ય કરજો. તમારી કોમેન્ટની રાહ જોઈ હું ખેડૂત મિત્રો. અને જો વિડીયો સારો લાગ્યો તો તમારા સગા સંબંધીને શેર કરજો, કોમેન્ટ કરજો અને જો નવા અમારી ચેનલમાં જોડાણા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું એક નવા જ વિડીયોમાં. આજના વિડીયોમાં બસ એટલું જ. બધાને જય માતા.